ખોટા મંત્ર તંત્ર જાપ બોલી લોકોને ફસાવી રૂપિયા અને ઘરેણાં પડાવતા બે ઈસમોને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફરલો સ્કોડ. ભાવનગર પેરોલ furlough સ્કોડના police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર રાજકોટ રોડ પર ચિત્રા ઓમ પાર્ટી પ્લોટની પાસે બે ઈસમો કાળા કલરનું મોટરસાયકલ લઈને ઊભા છે, જેમાં એક ઈસમે ડિઝાઇનવાળું ખાખી બાઈકનું ટી શર્ટ, આખી બાઈનું ટી શર્ટ અને બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે. બીજા ઈસમે સફેદ અને ભૂરા કલરના ડિઝાઇનવાળા શર્ટ પહેરેલા છે, સફેદ કલરનું પેન્ટ પહેરેલ છે. તેઓ પાસે સોનાની ધાતુ જેવા ઘરેણાં તથા રોકડા રૂપિયા છે. તેણે ક્યાંકથી ચોરીને અથવા છળ કપટથી લાવેલ હોવાની શંકા છે. બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરતા તેની પાસેથી રોકડા રૂપિયા સાથે સોનાના ઘરેણાં કુલ કિંમત 84,710નો મુદ્દામાલ અંગે પૂછપરછ કરતા આધાર પુરાવા ન હોય અને આમ તમામ શંકાસ્પદ મિલકત તરીકે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય મનાલ રાજ્યગુરુ સાથે રિપોર્ટર અનિલ ગોહિલ, ભાવનગર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.